નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત શેરબજારના ધબકારા કાર્યક્રમ સાથે હું છું આપની સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે દરરોજ ચર્ચા કરતા હોઈએ છીએ શેર માર્કેટ વિશે કે ગઈકાલે માર્કેટ કેવો રહ્યો, આગામી દિવસોમાં માર્કેટમાં કેવા પ્રકારના ચેન્જીસ જોવા મળી શકે છે, ગ્લોબલ લેવલે શું ચર્ચાઓ ચાલી રહી છે, તેની અસર રોકાણકારોએ કઈ કઈ બાબતનું ધ્યાન દેવું જોઈએ, તમામ બાબતે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે શેર માર્કેટ Expert હરેશભાઈ મોતિયાની. હરેશભાઈ, આપનું Nirmana News પર સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
હરેશભાઈ, પહેલા તો વાત કરીએ ગઈકાલે માર્કેટ કેવો રહ્યો, આપની પહેલી પ્રતિક્રિયા.
ધાર્યા પ્રમાણે એક ટૂંકા શબ્દોમાં કહું તો જે મેં એક્સપેક્ટ કર્યો હતો, જે રીતના મેં એક્સપેક્ટ કર્યો હતો, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એ રીતના માર્કેટે ટ્રેડ કર્યો છે. મને જ્યાં સુધી મારી યાદશક્તિ બોલે છે, મેં ગઈકાલે બી અહીંયા વાત કરી હતી કે મિક્સ માર્કેટ ટ્રેડ કરશે, ડબલ માર્કેટ હશે આજે. સવારે જો તેજી થશે તો બપોરે જ મંદી થશે, બપોર સવારે જો મંદી થઈ હશે તો બપોરે તેજી થશે. આપ જોઈ લો, એક્ઝેક્ટલી આપણને એક સિનારીઓ જોવા મળ્યો છે કે માર્કેટમાં સ્ટાર્ટિંગમાં આપણને પોઝિટિવ મુવમેન્ટ જોવા મળી. એ પોઝિટિવ મુવમેન્ટ બપોર સુધી ઉપર રહી, સે રફલી અરાઉન્ડ સવા બાર સુધી, અને સવા બાર સાડા બાર એક પંદર મિનિટની નેગેટિવ કેન્ડલ બની અને ત્યાં જ તમને કેન્ડલમાં તમને સંકેત પણ આપી દીધો કે કઈ કેન્ડલ બની છે. That was engulfing line bear candle, which was a negative candle. તો સાડા બાર વાગે તમને સંકેત મળી ગયા હતા. And this, this is what, yes, I could catch it yesterday due to time theory. બરાબર. હવે માર્કેટ જે છે ને, તેનું એક વાત કહી દઉં, આજથી વીસ વર્ષ જૂનું માર્કેટ નથી, પંદર વર્ષ પહેલા જે માર્કેટ હતો એ પણ માર્કેટ નથી, દસ વર્ષ પહેલા હતો એ પણ નથી, પાંચ વર્ષ પહેલા હતો એ પણ નથી. માર્કેટ હાલના તબક્કે ડિફરન્ટ સ્ટડીઝ ને કમ્બાઈન કરીને માર્કેટ ટ્રેડ કરે છે.
તો you have to be well versed. તમારે નોલેજ લેવું કમ્પલસરી છે. માર્કેટમાં જે પણ વ્યક્તિને માર્કેટમાં કામ કરવું છે અને specially intraday or say for a shorter time frame, એમને તો કમ્પલસરી છે. હું તો એમ જ કહીશ સેબીને કે ટ્રેડર્સને પણ તમે પરીક્ષા લો, એના પછી જ એમને ટ્રેડર બનાવો, નહીં તો let them be only investors. આપ મારો કહેવાનો મતલબ જો સમજ્યા હો તો it's like કે આજે Tanu wants to invest in stock market, તો તનુને જો ટ્રેડિંગ કરવું હોય તો એમને પરીક્ષા આપવી પડશે, અમુક ક્રાઇટેરિયા રાખવું પડે, એક પરીક્ષા આપવી પડશે. જો તનુને ટ્રેડિંગ નથી કરવું, એક લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, say three years, five years, any anything above one year or two year, તો પરીક્ષાની જરૂર નથી. Okay, then go and invest. But જો if it is a shorter time frame અને આપના અકાઉન્ટ એ રીતના જ ઓપન થાય, મીન્સ જેમ ઇક્વિટી અને ડેરિવેટિવ માટે તમે બે ડિફરન્ટ ડોક્યુમેન્ટ સાઇન કરો છો, એ રીતના તમારા અકાઉન્ટ પણ એ રીતના ઓપન થવા જોઈએ કે if you want to become a trader તો આપનો ટ્રેડર અકાઉન્ટ છે. If you want to become an investor તો ત્યાં ઓટોમેટિક તમારા તમે જે પણ ખરીદી કરી છે તો તમારો જે શેર છે એ લોકિનમાં જતો રહે, unless and until you get a special permission. Means કંઈક કંઈક રસ્તો એમાં હોવો જોઈએ. I am not a SEBI person or I am not a planner કે હું તમને એ કંઈક ગાઈડ કરું કે આમાં પ્રોસ એન્ડ કોન્સ જે બી કંઈક છે એ સેબીના અધિકારીઓ બેસીને કંઈક નક્કી કરે અહીંયા, બટ it is must, કારણ કે market as of now as of now એટલે છેલ્લા કેટલાક સમયથી is not that simple market. તમે જો નોલેજ ના હોય, તમારા પાસે ફક્ત એક જ સ્ટડીનું નોલેજ હોય અને તમે માર્કેટમાં આવી જાઓ, it's it's really like driving a vehicle not having a drive, proper driving license. મારા શબ્દો સમજી લેજો, પ્રોપર ડ્રાઇવિંગ લાયસન્સ.
વચ્ચે મારા પાસે એક સોશિયલ મીડિયામાં મેસેજ આવેલો કે આરટીઓ ને ડ્રાઇવિંગ લાયસન્સ એમને આપવું જોઈએ કે જે અમુક શહેરના કે અમુક જગ્યાના ડ્રાઇવિંગ કરી શકતા હોય, નોટ એમને જે એમના જે રોડ છે આરટીઓ ના, આરટીઓ જે બનાવેલા છે કે ભાઈ આટલા સેકન્ડમાં તમે રિવર્સ પાર્કિંગ કરવાનું છે કે તમારે આ આંઠડો બનાવવો છે કે વોટ એવર it is, ના, the road should have potholes, ખાડા ટેકરા હોવા જોઈએ, સાથે ટ્રાફિક હોવો જોઈએ, અચાનક ગમે ત્યાંથી ગમે તે વ્યક્તિ એન્ટ્રી લઈ લે, ગાય, ભેંસો, કૂતરાઓ એ બધા રોડ ઉપર આવતા હોવા જોઈએ અને તમે પછી એ પ્રોપરલી તમે હેન્ડલ કરી જાઓ તો જ તમને ડ્રાઇવિંગ લાયસન્સ મળવું જોઈએ, because that is the practical theory or practicality of the city or village, right? પછી તમે સિમ્પલ રોડ ઉપર તમે ખાલી બનાવીને બધું કરી દેતા હોય is a something different story. તો આવા એક આવતા હતા. સ્ટોક માર્કેટમાં વાત કરું તો જેમ મેં વાત કરી કે it was a double market, આજે probably it may again be the repeat. આજે બી શક્યતા ડબલ માર્કેટની દેખાય છે, સાથે સાથે શક્યતા મને સ્લગિશ માર્કેટની દેખાય છે. સ્લગિશ માર્કેટ મીન્સ એક રેન્જ બાઉન્ડ માર્કેટ પણ બની શકે. તો આજના તારીખમાં yes, the chart or the study doesn't favor to go aggressive long or short. Anything can happen. તો બહુ કેરફુલ રહેજો આજમાં માર્કેટમાં. માર્કેટમાં એન્ટ્રી લેવી હોય તો don't be Shubman Gill. બિચારા સ્કેપ ગોટ કહીએ તો પોસિબિલિટી આપણે ગણી શકીએ કે સ્કેપ ગોટ જેવા બની ગયા કે નવા નવા છે ને એમને સીધું ઇંગ્લેન્ડ મળ્યું. ગઈકાલ સુધી તો એવરીથિંગ વોઝ રોઝી રોઝી, પાંચ સેન્ચુરી બન્યા બાદ પણ ભારત હારી ગયું છે, સમથિંગ રાઈટ? તો સ્ટોક માર્કેટ અત્યારે એવું જ છે કે તમારા પાંચ ટ્રેડ સારા પડે માર્કેટમાં, તમે પાંચ ટ્રેડમાં તમે પ્રોફિટ કરો છો, પછી છઠ્ઠો ટ્રેડ તમારો પાંચે પાંચ પ્રોફિટ તમારો ખાઈ જાય છે. તો it's like just like yesterday, means જે ટેસ્ટ મેચ ગઈકાલે પતી, it's just similar to that. અહીંયા અનુભવ, તમારા નોલેજ, એ બધા વસ્તુની જરૂર હતી, વિચ શુભમન ગિલ પહેલી ટેસ્ટ કેપ્ટન્સી છે, નવા છે. He tried his best, he tried his best, but England તમે જુઓ કે સ્ટાર્ટિંગ થી ચોથા દિવસ સુધી તમને ચોકલેટ કહો કે આઈસ્ક્રીમ કહો, તમને આપ આપ કર્યું છે, ખવડાયું છે અને લાસ્ટ ડેમાં કે ઓર સે છેલ્લા last one and half day, they took away everything from you. They took away everything from you. That is what the market is. શરૂઆતમાં આપશે અને પછી બધું તમારું થઈ જશે. તો આજે ખાસ ધ્યાન રાખજો માર્કેટમાં, range bound market preferably, or again the repetition of yesterday બની શકે છે. Let's see market કઈ રીતના રહે છે, શું રહે છે, પછી આપણે આગળ લાંબી ચર્ચા કરીશું. યા.
ઓકે, આગળ વાત કરીએ હરેશભાઈ, ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી લઈએ. ઇન્સ્ટ્રુમેન્ટમાં Asian Paints.
Asian Paint, okay. Asian Paint ગઈકાલે ટોટલ ડિક્લાઇન. મેં આપને આગળ બી વાત કરી હતી કે મારા માટે જૂન મહિના માટેનો જે લેવલ છે એ two two four eight point seventy છે. Yesterday it did go on the it was on the negative side, પણ બંધ આપ્યું છે ટુ ટુ સેવન એટ, તો it is still above my level. આજે પચીસ તારીખ, કાલે ફ્યુચરની ડેરિવેટિવની એક્સપાયરી, હજી બે ચાર દિવસ ટ્રેડિંગના છે. Let's see what happens, but અહીંયા ક્લિયર સાઇન છે કે હું two two four eight point seventy જ્યાર સુધી બ્રેક નથી થતું ત્યાર સુધી ભલી માર્કેટ એશિયન પેઇન્ટ્સ નીચે આવે છે, હું આમાં કોલ શરૂઆતમાં તો પહેલા પ્રિફર કરીશ, because ત્યાં ખર્ચો ઓછો છે, કાલ સુધીનું જ છે. મે બી હું નેક્સ્ટ સિરીઝમાં લઉં તો પણ મને મારી ખબર છે કે લોસ મારું કેટલું થશે. સો પ્રિફરેબલી નેક્સ્ટ સિરીઝનો હું શરૂઆતમાં કોલ લઈશ, રાઈટ? અને I will wait and watch. If it closes below two two four eight seventy, હું એને શોર્ટ કરીશ એશિયન પેઇન્ટને. મીન્સ મારા પાસે હશે તો હું, ઓકે, ના ના હોય મારા પાસે તો હું શોર્ટ સેલ કરીશ and with the call as my hedge, right? But yes, it will still take time to generate. But two two four eight seventy will be my precious important level, which I would be taking it very seriously.
ઓકે, આપણી સાથે કોલર જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરીએ. હલો,
હલો.
આપનો પ્રશ્ન જણાવો.
પડેલા. હલો.
હલો,
તો મારી પાસે આર સિસ્ટમ એક હજાર શેર છે અને લાંબા ગાળાનો રોકાણકાર છું, નફો પણ મળે છે, તો અત્યારે નફો બુક કરી લે કે લાંબા ગાળા માટે આ સારો છે?
એક જ જી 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 એક હજાર શેર શેના પડ્યા છે આપણી પાસે?
R system.
R સિસ્ટમના એક હજાર શેર પડ્યા છે હરેશભાઈ, તો કે લાંબા ગાળા માટે રોકી શકું કે નહીં?
કયા શેર છે?
Something R system.
મેં નામ જ પહેલી વાર સાંભળ્યું. જો અહીંયા આપણે અવારનવાર કહેતા હોઈએ છીએ કે we normally don't trade in this sort of primary instruments જ્યાં વોલ્યુમનું ઠેકાણું ના હોય, પણ ચાર્ટ જોઈને લાગે છે કે એક મુવમેન્ટ લીધા બાદ it has given a consolidation sort of system. હવે નો જે લો બન્યો છે, મીન્સ આ ક્વાર્ટરનો જે લો બન્યો છે ટુ એટી થ્રી કે બસો એસી, એ તમે ખાસ એક તમારો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ગણજો. એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ થશે બસો છત્રીસ રૂપિયા ને એસી પૈસા. બસો છત્રીસ રૂપિયા ને એસી પૈસા આ તમારા માટે ક્વાર્ટરલી સપોર્ટ બનશે. એટલે જૂન, સપ્ટેમ્બર, ડિસેમ્બર ની આખરી તારીખમાં તમારે જોવાનું કે બસો છત્રીસ રૂપિયા ને એસી પૈસાની નીચે બંધ આપે છે કે ઉપર બંધ આપે છે. જો બસો છત્રીસ રૂપિયા ને એસી પૈસાની ઉપર બંધ આપે છે તો તમે હોલ્ડ રાખો. બસો છત્રીસ રૂપિયા ને એસી પૈસાની નીચે જો બંધ આપે છે, રાઈટ, તો નથિંગ ટુ વરી, તો નથિંગ ટુ વરી. અને પછી this system as per chart અને જે સ્ટડી દેખાડે છે, એવું લાગે છે કે જો if this level is sustain, possibly three to four times return તમને આપી શકે છે, કોઈ ના ના But normally I don't advise in this sort of shares.
Okay, અન્ય કોલર જોડાઈ ચૂક્યા છે, વાત કરીએ તેમની સાથે. હલો, સંપર્ક કપાઈ ચૂક્યો છે. હરેશભાઈ, આગળ આપણે વાત કરી ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી રહ્યા છીએ અત્યારે. ઇન્સ્ટ્રુમેન્ટમાં મોટરમાં હીરો મોટોકોર્પ.
હીરો મોટોકોર્પ અગેન આના અંદર બી એક ડિસ્ટન્ટ હું પોઝિશનલ કોલ જ આપીશ અત્યારે. આમાં પોઝિશનલ કોલ માટે તેત્રીસો ચાલીસ અગત્યનો લેવલ છે. તેત્રીસો ચાલીસ થી માંડીને ત્રણ હજાર પચીસ, એટલે તેત્રીસો ચાલીસ બ્રેક થશે તો ચાન્સીસ છે ત્રણ હજાર પચીસ સુધી આવવાના, પણ તેત્રીસો ચાલીસ look seems to be a good important support level, but for the long term investors, thirty-three forty should be your support level.
આપણી સાથે કોલર જોડાઈ ચૂક્યા છે, વાત કરી લઈએ. હલો, સંપર્ક કપાઈ ચૂક્યો છે ફરીથી. તો નીચે સ્ક્રીન પર જે નંબર આપેલા છે તેની પર આપ કોલ કરીને આપનો પ્રશ્ન જણાવી શકો છો. હરેશભાઈ, આગળ વાત કરી લઈએ આપણે ઇન્સ્ટ્રુમેન્ટમાં, બેન્કિંગ સેક્ટરમાં I C I C I bank.
I C I C I Bank, okay. તો આઈસીઆઈસીઆઈ બેંક આ બે દિવસમાં હજી થોડુંક મજબૂત રહ્યો છે. One four one seven, one thousand four hundred નો સપોર્ટ લેવલ એમને હોલ્ડ કરી રાખ્યો છે. મેં ગઈકાલે પણ એક લેવલ આપને આપેલો હતો કે ભાઈ, this level seems to be a strong level, that is one four three four three five અને on the lower side one thousand four hundred. તો ગઈકાલે yes, it went till one four three five or three six અને ત્યાંથી અગેન સેલિંગ પ્રેશર આપણને જોવા મળી ગયું. બસ, હવે ગઈકાલના હાઈ લો ખાસ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. લો તો નહીં પણ હાઈ, ગઈકાલના હાઈની ઉપર બંધ આપે અને પછી it trades above that, then chances are of one four six five six six. પછી ચૌદસો પાસઠ થી ચૌદસો સિત્તેર ની વચ્ચે આઈસીઆઈસીઆઈ બેંક આવી શકે, but till that time I am not happy with I C I C I Bank.
Okay, caller જોડાઈ ચૂક્યા છે, વાત કરી લઈએ. હલો.
નિફ્ટીના લેવલ આપો ને.
હલો, તમારો પ્રશ્ન રિપીટ કરજો.
હમ હા.
નિફ્ટીના આજના લેવલ પૂછી રહ્યા છે. એમને કદાચ આપણે વાત કરેલી છે આ વિશે.
રેન્જ બાઉન્ડ માર્કેટ દેખાય છે મને, ના લેવલ આપી દઉં છું. રેન્જ બાઉન્ડ છે એટલે રેન્જ બાઉન્ડ જ એમને મળશે. Nothing to be that trying to find the best level. તો પચીસ હજાર ચારસો આ ઉપરમાં એક નડતર દેખાય છે એઝ ઓન ડેટ, પચીસ હજાર ચારસો, પચીસ હજાર પાંચસો અને ચોવીસ હજાર આઠસો આઠસો પચાસ સપોર્ટ દેખાય છે.
ઓકે, આગળ વાત કરીએ અન્ય કોલર સાથે. હલો.
હા, હલો,
જી, આપનો પ્રશ્ન જણાવો.
મારે યસ બેંક લેવા છે લાંબા માટે. યસ બેંક
જી, યશ બેંકમાં
રાહ જોવાય કે
પ્રશ્ન રિપીટ કરજો.
બેંક લોંગ ટર્મ માટે લેવા છે હરેશભાઈ એમને?
લોંગ ટર્મ માટે લેવા હોય તો એમના માટે સપોર્ટ જે મને દેખાય છે એ સોળ રૂપિયાનો છે. તો સોળ રૂપિયાના સપોર્ટને ધ્યાનમાં રાખીને ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને then the person can move forward.
Okay, આગળ વાત કરી લઈએ હરેશભાઈ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે. એની પહેલા કોલર જોડાઈ ચૂક્યા છે. હલો,
હા, હલો. મને બેંક નિફ્ટીના લેવલ, મારે કોલ અને પુટ બે લેવા છે સાથે.
બેંક નિફ્ટીના લેવલ અને
કોલ અને પુટ લેવા છે, તો બેંક નિફ્ટીના લેવલ આપો સાહેબને કી જીતુ.
બેંક નિફ્ટીના લેવલ અને કોલ અને પુટ લેવા છે એવું પૂછી રહ્યા છે.
બેંક નિફ્ટીમાં લેવલ મને ટ્રાઇંગ ટુ ફાઇન્ડ આઉટ કયો લેવલ તમને પ્રોપર સેટ અહીંયા થશે. ઓકે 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 છપ્પન હજાર સો અને સત્તાવન હજાર સો, આ બે લેવલ છે. એટલે તમે નવી સિરીઝમાં આ લેવલને ધ્યાનમાં રાખીને તમે તમારો કોલ પુટ તમે જનરેટ કરી શકો છો. જો અહીંયા હું તમને તનું આપણા દર્શક મિત્રોને જાણ કરી દઉં કે અહીંયા હું તમને જે આ નિફ્ટી, બેંક નિફ્ટીના જે લેવલ આપું છું, એક જનરલ લાંબા માટે લેવલ આપું છું, પણ જો પ્રિસાઇઝ લેવલ તમને જોઈતા હોય તો એના માટે તમારે મને મારા ફોન નંબર ઉપર મને કોન્ટેક્ટ કરવો પડે અને ત્યાં તમને એ લેવલ મળે છે, રાઈટ? તો that is a very precise level. જેમ કે ગઈકાલે શરૂઆતમાં માર્કેટ જે રીતના ઓપન થયો, પછી વી સો અ ડિક્લાઇન અને અગેન સ્ટાર્ટેડ મૂવિંગ અપ, તો અમે પોઝિટિવ હતા માર્કેટને લઈને. પોઝિટિવ રહ્યા રહ્યા રહ્યા, માર્કેટ સારું એવું ઉપર આવ્યું છે, તો ત્યારે અમે સપોર્ટ લેવલ આપેલો કે ભાઈ fifty six thousand six hundred and ninety, this is our important support level. આ સપોર્ટ લેવલ તૂટશે તો again the market will come down. અને ગઈકાલે તમે જોઈ લો, સવા બાર સાડા બારની વચ્ચે I think it made a low of six eighty nine point something. તો આપણા સપોર્ટ લેવલના નજીક જ, એટલે સાડા બાર વાગે તમને આ તમારો સપોર્ટ લેવલ આવી ગયો અને બ્રોક અને એના સિક્સ નાઇન્ટી પછી then it came down till another, say, three hundred odd points. પછી જ્યારે ફરી નીચે આવ્યું તો ત્યારે again we send a message કે ભાઈ કે યસ, હવે અહીંયા તમારો ત્રણસો પચાસ ત્રણસો સાહીઠ જે છે એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે અને ત્યાંથી જ બેંક નિફ્ટી બાઉન્સ થઈ છે અને આજે again we are seeing seeing a gap up opening from GIFT Nifty. તો તમને એ જ પ્રકારના લેવલ જોઈતા હોય તો એના માટે તમારે મને પર્સનલી કોન્ટેક્ટ કરવો પડે. અહીંયા હું in general, considering all the people, હું એ લેવલ્સ આપને આપતો.
ઓકે, ઇન્સ્ટ્રુમેન્ટમાં આગળ આપણે ચર્ચા કરી લઈએ, એની પહેલા અન્ય એક કોલર જોડાઈ ચૂક્યા છે, વાત કરી લઈએ. હલો.
हेलो,
જી, આપનો પ્રશ્ન જણાવો.
मैं कड़ोद से, बारडोली कड़ोद से बोल रही हूँ।
जी जी जी, आपका अ, सवाल बताइए।
मेरा सवाल ये है कि एन एस ई में डेक्टान शेयर है, वो अभी नीचे जा रहा है, तो क्या करना चाहिए?
एन एस ई में क्या है?
डेक्टान शेयर।
आपका अ, सवाल रिपीट कीजिए, आप आपका क्वेश्चन रिपीट कीजिए। हेलो।
हाँ,
जी सरोज जी, आपका क्वेश्चन रिपीट कीजिए एक बार।
डेक्ट्रान शेयर है, डेक्ट्रान शेयर है, वो अभी पहले मैंने खरीदा था एटी नाइन में, अभी थर्टी सेवन पे आ गया है।
सा शेयर आपका आवाज क्लियर नहीं आ रही है सरोज जी।
क्यों नहीं आ रही है?
हेलो।
हेलो, हाँ, Dectron, B E double C A T R A N, Dectron share,
N S E में कौन सा electron share?
B E Dectron share.
N S E માં ડેટ્રોન શેર કરીને કંઈક કહી રહ્યા છે.
No idea. એમનો કહું, મારા ફોન ઉપર મને મેસેજ, મને વોટ્સએપ પર મેસેજ મૂકી દે તો એમને જરૂરથી માહિતી મળી જશે.
ओके सर, जी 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 सरोज जी, हमारे शेयर मार्केट Expert है, उनके नंबर पे आप मैसेज कीजिए व्हाट्सएप पे, वो आपको आंसर कर देंगे। હરેશભાઈ, આજે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટમાં ચર્ચા કરી, સમયનો અભાવ છે, આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારો ત્યાં કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જ્યાં મારા મિત્ર, સગા સંબંધી, ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
ઓકે હરેશભાઈ, અમારી સાથે આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.